એટલું બધું આ દુઃખ અમને હજી વિસરાતું નથી. હજી મારા જખમ ભર્યા નથી. મારો ફૂલ જેવડો નાનો, એટલા છવ્વીસ લોકોમાં મારો નાનો દીકરો એક સોળ વર્ષનો જ હતો, એ હજી મને ભૂલાતો નથી. મારા આંખમાંથી આંસુ સુકાતા નથી. હજી અમારે એટલું દુઃખ પડ્યું છે મારા પરિવાર ઉપર કે એની કોઈ સીમા નથી. અને ત્યાં આ ભારત પાકિસ્તાનની મેચ રમવાની વાત થાય છે. આ આ શું વાત છે? આ રમવાની વાત થાય? આ દેશમાં વાત જ ન થવી જોવે કે આપણે ભારત પાકિસ્તાનની મેચ રમવી જોવે. આની માટે આખા દેશે વિરોધ થવો જોવે. પચીસ બહેનો હતી, એના સિંદૂર મિટાવી દીધા છે. એને પૂછો તમે કે એની વેદ એની સામે નજરની સામે ગોળી મારી છે, એની વેદના તમે જાણો કે એની એને શું વીત્યું છે, કે કેટલું દુઃખ છે. અને મારો દીકરો મારી નજરની સામે, હજી મને એ દ્રશ્ય નથી ભૂલાતું, દ્રશ્ય મને ભૂલાતું નથી. હું કેમ મારે જીવવું છે, હું કેમ મા જીવે છે એ મને ખબર છે કે હું કેમ જીવું છું. મારા દીકરાનું દ્રશ્ય હજી મને ભૂલાતું નથી. અને તમે આ મેચની રમવાની વાત છે, મેચ રમાવી જ ન જોવે.